જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. તો બધાનું નવા વિડીયોમાં સ્વાગત છે. તો જો તમે થંબનેલ જોઈને આવ્યા છો તો આપણે એ જ જગ્યા ઉપર આપણે જવાનું છે, ગલતેશ્વર. અને જો કંઈક જગ્યા ચેન્જ થાય તો પણ આગળ બતાવી દઈશું. અને અત્યારે છે ને આપણે જવાનું છે એટલે બધી તૈયારી ફૂલ કરે છે. નાહી ધોઈને તૈયાર થઈ જાય છે મસ્તીના. અને મમતાએ અમારે જવો તૈયાર થઈ ગઈ છે.
બહાર જવાનું છે કે થેપલા મળવાના છે? આલુ પરોઠા, થેપલા નહીં.
થેપલા નથી હો, આલુ પરોઠા બનાવવાના છે. તો એ આલુ પરોઠાને બનાવી નાખે અને હું થોડીક વાર હું હેતું ત્યાં હુવડાવી દઉં, પછી રસ્તામાં હું હેરાન ન કરે. અને અમારે તો એ હરદેવભાઈ ફોન જોવા મળ્યો છે. તો હાલો આપણે છે ને હવે થોડીક વારમાં તૈયાર થઈ જાય એટલે આપણે નીકળવી, કેમ કે નાસ્તો ને એવું બધું ત્યાં જ હારે લેવાનું છે. તો હાલો વિડીયોમાં આગળ બનાવી રહેજો. હમણાં અમારી હારે કોણ કોણ આવવાના છે એ તમે દેખાડી, કેમ કે એકલા તો ન જ હોય અમે, દાદા જણા છીએ આ વખતે અમે. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો કન્ટિન્યુ. તો ફેમિલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને આપણે અડધે પહોંચી ગયા છીએ. અને આપણે રસ્તામાં અત્યારે વોલ્ટ લઈ લીધો, કેમ કે જો આ લોકેશન છે ને, જો આંબાવાડીને એવું બધું છે, હેતુની પાસે રમવા મજા આવી બેઠે એમ જો ધૂળમાં. આપણે રસ્તામાં ઊભા રહી ગયા છીએ, વોલ્ટ કરી લીધો પાણી બાણી પીવા. આપણે બધો સેટઅપ છે ને હારે જ લીધો છે. જુઓ આ બધું પાથરવાનું બેસવાનું છે, એમાં કપડાને એવું છે, પાણીનું, આંબાને એવું છે, કેરી છે જોરદાર બધી. જો અહીંયા લટ લૂટ દેખાતી હોય તો તમને દેશી છે પણ આ બધી આ જેટલી દેખાય ને બધી દેશી છે. આ ગલતેશ્વર વાળો રસ્તો છે. તો આપણે રસ્તામાં જ હવે થોડીક વાર પાણી બાણી પી લઈએ પછી અહીંથી નીકળી સીધા ગલતેશ્વર. Welcome to Galteshwar. આપણે ગલતેશ્વર આવી ગયા છીએ. આ બધું છે ને નવું અપડેટ આવ્યું છે ગલતેશ્વરમાં. જો બગીચો ને એવું બધું આ બધું બની ગયું છે, પહેલાં કાંઈ હતું નહીં આવું. આપણે આ બાજુથી હાલવાનું છે. તો અમે હું હેતુ બે સેવી, હરદેવની એન મમ્મી બે હારે છે. આપણે જઈએ છીએ આગળ આગળ, તમને પણ ભોળાનાથના દર્શન કરાવશું હમણાં. જોરદાર ગાર્ડન હજી બધું બને છે, તો કામ ચાલુ જ છે. આ રીતનું છે. તો હાલો હમણાં દર્શન કરાવું તમને. તો આ તો બધા આપણી વાટે જ હતા, જમવાની ફૂલ તૈયારી કરી દીધી છે બધાએ. તો કેમ છે બધાને?
મકવાણા ભાઈ ભાઈ.
ભદ્રેશભાઈ ની બધા આવી ગયા છે. જો મારા ભાઈ ની બધા છે.
બાસકા ભરીને આવી ગયા છે, હવે તો કાંઈ ઉપાધિ નહીં હો.
ફૂલ બધી તૈયારીમાં જ આવ્યા હતા એટલે છે ને મજા આવે એમ. જો સટાઈ લાવ્યા હતા ને ઘરેથી એ બધું પાથરે છે. અને અમે સીધા મંદિરે ગયા હતા, ત્યાંથી પાછા વળીને આન આવ્યા છે. તો હાલો જો ને બધા છે ને પોતપોતાના ઘરેથી હવે વસ્તુ લાવ્યા છે ખાવાનું. તો આન પર ડુંગળી ટમેટાનું બધું મોળે છે.
જોઈએ બધાનું અલગ અલગ ખાવાનું આવશે તો આપણે વિડીયોમાં આગળ બનાવી. આપણે અહીંયા શું કહેવાય, પોરો ખાવા બેસી ગયા છે ટાટા અહીંયા.
એ બાટલીની મને દીધી.
અને છે ને નાસ્તા બધાને ઘરેથી અલગ અલગ આવ્યું છે. જુઓ, ભેળ છે બનાવેલી. ભદ્રેશભાઈ તો કેરી આથણા બધું લેતા આવ્યા છે. કેમ?
મને ભૂખ લાગી છે બહુ હો. કેમ કે હા, બાકી છે ને.
બપોરે જમવાનું બાકી છે બધાનું એટલે.
સવારે મેં તો નથી જમ્યો. મને ખબર હતી ભાવુબેન ને થેપલા લેવા ને, મેં તો આપણે બહુ સવારે જમવું જ નથી, નાસ્તો જ નથી કરવો.
તો જો થેપલા ને પરોઠા ને બધું આવ્યું છે, તો બધા બેસી ગયા છે જમવા. આવે તો જમી લેવી પહેલાં આપણે. ભાવ સાસી લાવી કે હું? બધા ખાઈને પીને મસ્ત બહુ પોરો ખાઈ લીધો છે અને બધા છે ને તૈયાર થઈ ગયા છે. જો એક ટુકડી આગળ હાલવા મળી છે ભદ્રેશભાઈની બધા ને આ બધા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જુઓ, થેલા ને બધું આ બધું લઈને આવ્યા હતા. ટૂરની જેમ ફરવા નીકળી ગયા હતા બધા. તો આપણે જઈએ છીએ નાવા. તો હાલો હવે જઈએ સીધા નાવા. આપણે અંદર એન્ટ્રી કરવી છે મહાદેવના મંદિરે. અને હરદેવ છે ને અહીંયા ઊભો રહી ગયો છે, એ કે મારે ફોટો પાડવો છે. પડી ગયો. આ બધા છે ને હાલતા હાલતા આવે છે ધીમે ધીમે, થેલીઓ લઈને લઈને. જુઓ, બધા ધીમે ધીમે હાલ્યા આવે છે. હાલો તેલ દર્શન કરી આવ્યું પેલા, પછી અંદર નાવા જઈએ આપણે. વિડીયોમાં આગળ બનાવી રહ્યો ઠેઠ સુધી. હાલો, આ તડકો હોય, ગરમી હોય ને, ગરમીના લીધે છે ને આવડું આ મસ્ત બનાવ્યું છે આવું નીચે નીચે હાલવાનું આમાં. તો પબ્લિક છે ને બધું તડકે હાલે છે. જુઓ, અને અમે સહી ચાલી જાય છે. Galteshwar મહાદેવ સંકુલ ઓફિસ છે અહીંયા. આગળ હાલો એટલે મંદિર આવી જાય છે. આ બધું છે ને નવું અપડેટ આવ્યું છે, ફોટા પાડવા માટે, રીલ બનાવવા માટેનું છે આ બધું. તો આ રીતનું છે ગાર્ડન, મસ્ત ગાર્ડન બનાવેલું છે. જુઓ આ રીતનું છે બધું. હાલો, ફુવારા થાય છે મસ્તીના. તો આપણે છે ને ટાટા પવન ખાવા જવાનું છે. તડકામાં પવન આવે છે. જો વાસટ આવ્યા દેખાય, ફુવારા શરૂ છે. ભોળાનાથના મંદિરને દર્શન કરી લો બહાર છે ને તે. જય ભોળાનાથ. તો જો આ રીતનું છે બધું લોકેશન. ટ્રાફિક અત્યારે છે ને દુનિયાની ટ્રાફિક છે, કેમ કે અત્યારે રવિવાર છે અને એમાં ઉનાળો, એટલે પબ્લિક છે ને અત્યારે બહુ બધું નાવા આવ્યું છે અહીંયા. તારે જવું ને ફુવારામાં નાવા? જો અહીં બહાર ફુવારો આવે છે, નાઈ નાખવાનો.
અહીંયા થોડું નાવાનું છે.
એને ઓલા બાથમાં જવું, એટલે ખાડા છે ને ભરેલા પાણીના ત્યાં. તો આ રીતનું છે બધું મસ્ત મસ્ત ટાટો ટાટો વાસટ આવે છે. જો એ તો ભાઈ અમારે બીવે છે. જો જો હવે કેવું છે ફુવારો થાય ને? હા, જો લાગે તડકો ઓછો હવે. હે તો આ રીતનું છે. ફોન પલ્લી જાય એટલે આપણે છે ને સેફટીમાં રાખવું પડશે. ફુવારો માથેથી આપણી માથે જ આવે છે સીધો. રેતુભાઈ જવો બીવે છે કા? જો રેતુભાઈ બધા છે ને પલ્લી ગયા છે. હું પલ્લી ગયો છું આખો. જુઓ કપડા બપડા બધું ભીનું થઈ ગયું છે. મોટભાઈ ને અમારે બધા નાય છે જો અહીંયા. હાર્દિકભાઈ ને બધું જીનુ ને હેતુ ને રામભાઈ પલ્લી ગયા કે જો અમને ફુવારા હેઠળ જ બધા આનંદ લઈ લીધો. અંદર જવું પડે એમ છે જ નહીં. અંદર ટિકિટ લઈને જવું પડે એમ જ નથી. આઈને ઉભા રહ્યું ને આઈને જ નવાઈ જાય એવું છે.
એક અહીંથી ફોટો સાઈડમાં પાડતો હતો ને ફોન એ પકડ.
બે એકરે કંટ્રોલ કેમ કરશે? તો આપણે આવી ગયા છીએ નાહવા માટે સ્વિમિંગ પુલમાં. નીચે બાથ આવેલા છે તો આપણે ત્યાં જવાનું છે. અને આ તાપીનો નજારો જુઓ, ઓલી બાજુ રેતી કાઢે છે. વાહ ભાઈ વાહ, પુલ છે અહીંયા જુઓ કેમ છે નજારો પણ. આ રીતનું લોકેશન છે, આપણે જવાનું છે. હેતુભાઈ હાથમાં રહેતા નથી અમારે. એક પછી એક આવવા મળ્યા છે અંદર. પાસ લેવો પડે છે અહીંયા, ટિકિટ લઈને આવવું પડે એમ છે. તો આ રીતનું છે. તો આપણે મસ્ત નાઈને ધોઈને બહાર વી આવ્યા છીએ. અને હવે છે ને બધા આડાવડા હટવાઈ ગયા છે ને. જો આમાં ગરદી એટલી છે ને એટલે કાંઈ ખબર નથી કોણ ક્યાં આવી ગયા. અને આમાં હરદેવને છે ને મફતની રિંગ મળી ગઈ છે આવડે નાવાની. જો તો હાલો હવે બધા ભેગા થઈ. અને પછી તો જો ફેમિલી આ મસ્ત દર્શન કરી લ્યો તમે. જાતા જાતા દર્શન કરાવી દઉં છું. ભોળાનાથની શિવલિંગ અને પહાડ ને બધું છે જોરદાર. તમે પણ દર્શન કરી લો. જુઓ નજારો અત્યારે એક નંબર આવે છે. આપણે ક્યાંય દર્શન કરવા નથી ગયા, કેમ કે આપણે છે ને સીધું હવે નાઈન ઘર બાજુ જવાનું છે. એટલે હવે બધાને વાટે છીએ આપણે. હરદેવને બધા હિંચકા ખાવા જશે તો આપણે એ બાજુ જવી છીએ, બધાને ગોતવી છીએ. ફેમિલી આપણે છે ને કુરકુરી લઈ આવ્યા છીએ. કેમ એમ હવે હે તમે કેમ મજા નાવાની હે? અમારે આને તો કંઈ પૂછવાનું જ ન હોય, એ ખાવાનું શરૂ કરી દીધું. જોવો તો આ આપણે કુરકુરી આપણે ખાઈ લઈએ થોડીક વાર, ખૂટે ત્યાં સુધી. ત્યાં ઓલા લોકો છે ને હજી આવ્યા નથી તો એ આવી જાય અને પછી આપણે અહીંથી નીકળીએ. અમે જો અહીં પાથરી બાથરી બેસી ગયા છીએ એની વાટે જ તે પાછા. હવે આવે પછી આપણે આવી પાછા. જો થંબનેલ પાડવા બેસી ગયા છે અહીંયા. ફાઇનલ ફાઇનલ મળી ગયા.
રીલ અમને અમે ખોવાઈ ગયા હતા ને,
ગોતા થા કારું ના એમ ગોતા.
એક કલાક ત્યાં ગોતતા હતા,
12 જ્યોતિર્લિંગ ના દર્શન કરવા ગયા હતા અંદર ગયા તે પછી તો આપણે 12 જ્યોતિર્લિંગમાં ન જઈએ એટલે મેં કીધું હાલો અહીંયા રીલ શૂટ કરી દે.
અમે દર્શન જ નથી કર્યા.
આમ જાય લોકેશન એક નંબર.
તો આ લોકેશન પહેલાં બતાવી દીધું છે ને આ બધા ફોટાનું પાડે છે. ભદ્રેશભાઈની બે જણા જુઓ ફોટા પાડવા બેસી ગયા છે.
હાલો ફોટા બોટા પાડી લેવી, રીલ બનાવી લેવી પછી. તો જો ફેમિલી, છોકરા બધા રમવા મળ્યા છે, હરદેવ ને હેતુ ને બધા. ને અમારે છે ને આવડા ટેણી જોવા અહીંયા. હા, એટલે ઓળખતા હો તો તમે કમેન્ટ કરી દેજો. એના વિડીયો તો જો તમે જોતા થશો તો આવડા છે ને આ અમારે ટેણી છે જો, એને રમવામાં જ ધ્યાન છે અત્યારે. તો આને કમેન્ટ કરી દેજો. આનું નામ ને હાર્દિક છે, આના સબસ્ક્રાઈબર છે ને 4 લાખ છે. ઓળખતા હોય તો કમેન્ટ કરી દેજો તમે. કલાક થા કહેતા હતા નીકળો નીકળો નીકળો, ત્યારે હું ને મમતા બે બહાર નીકળ્યા છીએ. અને એ બધા જો હજી તો આમથી આમ ઠેલા ને એવું કરે છે આડાવડું, હજી કોઈ નીકળવાનું મન જ નથી થતું. જુઓ હાલો, હજી તો ટાટા બાય બાય જ કરે છે. હાલો બહાર નીકળો હવે. આ તો આમ અઠવાડિયાની ટૂર હોય ને એમ કીટ બીટ બધું હો,
જુનાગઢ છે લીલી પરકમ, બધું રાખવું પડે.
લીલી પરકમની જેમ પબ્લિક હજી છે ને એવું ને એવું છે અત્યારે. લોકેશન આવી તો જોરદાર આવે, હું ફોટા પાડવાનું.
બહુ બહુ ફોટા
ટાટા ટાટા Galteshwar ટાટા કે. હા જોર્યું હાર્દિક ગુજરી. હા જો કેમ પણ મોજે મોજ હો બધાની યારે. હા એમના પપ્પા છે. તો હાલો હવે છે ને આપણે નીકળવી. ભદ્રેશભાઈની હજી તો રીલ શૂટ કરતા કરતા જ આવે છે. તો હાલો આપણે આપણી ગાડી ઉપર જવી. બધા આવે આવે ધીમે ધીમે છે. અમારે આને છે ને બુલેટનું સપનું છે એક હો, સ્પોર્ટ બાઇક આખોનો બહુ શોખ છે આને મારી જેમ. પણ આપણે શું છે કે આપણે સ્પ્લેન્ડર ઉપર છીએ અત્યારે તો આપણે છે ને તમારા બધાને સપોર્ટ કરો અને હરદેવને છે ને આ બુલેટ લેવાનું છે કા?
નહીં, મારી બુલેટ છે, ગાડી લઈને આવ્યો.
જો બુલેટ લઈને આવ્યો એમ કે. તો કાંઈ નહીં, જો હવે બધા કમ્પ્લીટ બહાર નીકળી જશે, ગાડી ઉપર બધું સામાન લગાવી દીધો છે આપણો સેટઅપ. તો હાલો હવે સીધે આપણે જઈને નીકળી જવી છીએ અને સીધું મળશું આપણે ઘેરે. વચ્ચે ક્યાંક હોલ્ડ કરશું તો ઊભા રહીશું, નકર સીધા જવા દઈશું ઘેરે. હવે જો ફેમિલી જવાની તૈયારી કરતા હતા ને કે હાર્દિકના પપ્પા છે ને ગુલ્ફી બધા હાટું લઈ આવ્યા. જુઓ એ તો હાટું ને હરદેવ બધા હાટું છોકરા હાટું લાવ્યા છે જુઓ. અને બધા હું આ બધા યુટ્યુબર છે ને એટલે એકબીજા બ્લોગ શરૂ કરી દીધા છે જુઓ. હા હરદેવ હેતુ આપો, હેતુ આપો ગુલ્ફી. જો જીનું બધા ખાવા મળ્યા છે. હવે ગાડી બધા તૈયાર જ કરી દીધી છે. હવે છે ને બધા નીકળે એટલી વાર જ છે. તો હાલો બધા હવે નીકળી જાય ફાઇનલ, હવે ફાઇનલ નીકળવાનું છે. હાર્દિક જો, હાર્દિક ગુલ્ફી ખાતો જો કેમ પણ ફેમિલી મોજ હો હાર્દિકની. છે ને વાડીમાં આવી જશે ને બધા આવી જશે અમારે પાછા રસ્તામાં આગળ પાછળ થઈ ગયા હતા. જો બધા રીલ બનાવવાનું ચાલુ છે અને સામે ડુંગળી ને ટમેટા ને એવું બધું કાચું મટીરિયલ કાપે છે. એ બધા કાપી નાખે ને ત્યાં અમે રીલ થોડીક ઉતારી લઈએ એમ. આવું છે ને રીલ બનાવતા.
ઘણી રીલો બનાવી લીધી છે. હવે છે ને નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો નાસ્તો કરવા બેસી જાય છે બધા.
ભેળ બનાવી છે, ફેમિલી આવી જાઓ ભેળ ખાવા.
સવારે બનાવી નથી, એને કરતાં મસ્ત બનાવી છે અત્યારે. તો બધા હજી બે ગયા છે અને આ બધા હજી રીલ જ બનાવે છે. તો કાંઈ નહીં, હાલો આપણે ભેળ ખાઈ લેવી હવે.
1 2 3.
બગાડી નાખી બાજી, જુઓ રેસ લગાવે આવડા બધા.
કઈ કામનો ન ગયો.